સારામાં સૌનો ભાગ હોય છે તેવી કહેવત માફક રાજકોટના ખીજડીયા ગામ નજીક નવા ગામ રાત્રિના સમયે અહીંથી ખનીજ ચોરો ખનીજ ચોરી કરે છે. સરકારી ખરાબામાંથી કરોડો રૂપિયાનો માલ લઈ અને અહીંથી તંત્રની અને ખનીજ ચોરીની બંનેની મિલીભગતથી વસ્તુ કરોડો રૂપિયાનો માલ બારોબાર વહીવટ થાય છે. તમને જે હું દ્રશ્ય બતાવું છું કે અહીંયા એક જમીન સરળતા જમીન હતી, ત્યાંથી કરોડો રૂપિયાનો માલ ઉપાડી લેવામાં આવે. અહીંના કલેક્ટર પ્રભવ જોશી, અધિક કલેક્ટર ચેતન ગાંધી, ખનીજ અધિકારી પટેલ સાહેબ, આરટીઓ ઇન્સ્પેક્ટર કેમ ખપેડ અને કુવાડવા ચોકીના પીઆઈ ને પણ આ રોડ ઉપર આવે તો આ અધિકારીઓ કેમ આ લોકોને કોઈ પૂછપરછ કરતા નથી કે આ માલ ક્યાંથી લાવવામાં આવ્યો છે, માલ ક્યાં પહોંચાડવામાં જાય છે, કોઈ પૂછપરછ થતી નથી. અગાઉના સમયમાં જો આ લોકોની તપાસ નહીં કરે તો હું ગામજનોને સાથે રાખીશ અને જનતા રેડ કરીશ. અમારી માંગ છે કે રાજકોટના ખીજડીયા ગામ પાસે રાત્રિના સમયે જે ખનીજ ચોરો આવીને ખનીજની ચોરી કરે છે તો ખાણ ખનીજના અધિકારીઓ રાત્રિના સમયે અહીંયા આવી તપાસ કરે, કોણ ખનીજ ચોરી કરી જાય છે તેવા વ્યક્તિઓ ચોરોને એની સામે દંડ ફટકારે, ગુનો નોંધે. અહીંથી જે વાહન લઈ જતા હોય એ વાહનને તાત્કાલિક એ વાહન પકડ કરે. અને અહીંથી રાત્રિના સમયે છેલ્લા 6 મહિનાથી ખનીજ ચોરો બેફામ ચોરી કરી રહ્યા છે. આ રોડ ઉપર અહીંના પોલીસ સ્ટેશનના વિભાગના અધિકારીઓ અવર જવર કરે, આરટીઓ ઇન્સ્પેક્ટર પણ અવર જવર કરે, તો કોઈ જાણે સુરદાસની ભૂમિકાની જેમ ભજવે છે કે અહીંથી એને કોઈ દેખાતું નથી એવા દ્રશ્યની જેમ જતા રહે, પણ બંનેને જાણે મિલીભગત હોય એવી અમને શંકા છે. જો આ લોકો આવીને તપાસ કરીને આ લોકોની સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે સીએમઓમાં અને પીઓમાં પણ અમે ફરિયાદ કરશું.